જી નમસ્કાર, હું ટીઆર જાદવ, અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાત હાઈકોર્ટ બે હજાર ચોવીસમાં જે ભરતી આવી છે તો તેમાં ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું, તો સ્ટેપ બાય સ્ટેપ આપણે માહિતી મેળવીશું. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું અને સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે ગૂગલમાં જઈને ગુજરાત હાઈકોર્ટ એન્ટર કરશો તો આ ટાઈપનું તમને ગુજરાત હાઈકોર્ટ ઓજસ તમને જોવા મળશે. તો એના ઉપર ક્લિક કરવાનું રહેશે. એના પછી આ ટાઈપનું તમને ઇન્ટરફેસ જોવા મળશે. તો એમાં અહીં તમે જોઈ શકો છો જોબ એપ્લિકેશન, જોબ એપ્લિકેશન. તો જોબ એપ્લિકેશનમાં એપ્લાય નાવ ઉપર ક્લિક કરવાનું. એપ્લાય નાવ કરશો એટલે આ રીતનું તમને ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં વેકેન્સી, હા, એડવર્ટાઇઝ નંબર આપેલો છે અને કઈ ભરતી છે અને કઈ તારીખે ચાલુ થાય છે અને સાઈડ અહીં બાજુમાં બતાવેલો એપ્લાય નાવ, અને જો તમારે ડિટેલ જોતી હોય તો ડિટેલ પણ મળી શકશે. અહીં તમે જોઈ જોઈ શકો છો ડેપ્યુટી સેક્શન ઓફિસર છે, કોમ્પ્યુટર ઓપરેટર છે, કોર્ટ મેનેજર છે, ગુજરાત સ્ટેન ગુજરાતી સ્ટેનો ગ્રેડ છે, પ્રોસેસર સર્વર બેલીફ. તો અહીં આપણે જોઈશું કે આ બેલીફની એના ઉપર આપણે ક્લિક કરવું છે. તો અહીં એપ્લાય નાવ, એપ્લાય નાવ કરશો એટલે આ રીતનું તમને જોવા મળશે ઇન્ટરફેસ. તો મિત્રો, અહીં ક્લિક here to register, તો પહેલું તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે. રજિસ્ટ્રેશન કરવા માટે તમારે અહીં ક્લિક કરવું પડશે રજિસ્ટર માટે. તો તમે રજિસ્ટ્રેશન માટે ક્લિક કરશો તો આ ટાઈપનો તમને ઇન્ટરફેસ જોવા મળશે. સ્ટેપ ટુ એપ્લાય ઓનલાઈન, ત્રણ સ્ટેપ છે. પહેલું તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવું પડશે, બીજું સ્ટેપ છે ફિલ ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ અને ત્રીજું છે પે એક્ઝામિનેશન ફી. હવે તમે ફોર્મ ભરો છો તો પહેલું તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે. તો ન્યૂ કેન્ડિડેટ રજિસ્ટર, અહીં તમે જોઈ શકો છો ન્યૂ કેન્ડિડેટ રજિસ્ટર, તો તેના ઉપર ક્લિક કરવાનું. તેના ઉપર ક્લિક કરશો તો આ ટાઈપનું તમને ઇન્ટરફેસ જોવા મળશે, Gujarat High Court High Court of Gujarat Recruitment બે હજાર ચોવીસ. તો અહીં તમને સૂચનાઓ તમે અહીં જોઈ શકો છો અને એક્ઝામિનેશન ફીની પરીક્ષા કેટલી છે તો અહીં તમે કેટેગરી વાઇઝ જોઈ શકો છો કે ઇંગ્લિશ સ્ટેનોગ્રાફર ગ્રેડ ટુ, જેમાં હાઈકોર્ટ જનરલ માટે પંદરસો રૂપિયા છે, જનરલ ઈડબ્લ્યુએસ માટે સાતસો પચાસ છે, ઓબીસી માટે સાતસો પચાસ, એસસી માટે સાતસો પચાસ, એસટી માટે સાતસો પચાસ છે, પીડબ્લ્યુ ડી માટે સાતસો પચાસ છે, એક્સ સર્વિસમેન માટે સાતસો પચાસ. એ રીતે તમે આમાં પણ જોઈ શકો છો કેટેગરી વાઇઝ. હવે અહીં સૂચનાઓ આપેલી છે, સ્ટેપ કઈ રીતનું ઓનલાઈન અરજી કરવી છે તો એના પગલાઓ આપેલા છે. Step by step application form છે, કઈ રીતે ફોટો અપલોડ કરવો એનું, અહીં કેટલા કેબિનો રાખો, તો અહીં તમે જોઈ શકો છો મિત્રો.
ફી કઈ રીતે ભરવી, તો net banking, debit card, credit card કે યુપીઆઈ દ્વારા ફીની ચૂકવણી કઈ રીતે કરવી તેના માટેનો અહીં સમજાવેલું છે મિત્રો, સૂચનાઓ આપેલી છે. અહીં આગળ તમે સ્ક્રોલ કરશો તો આ ટાઈપનો તમને હવે અહીં I agree, હું સહમત છું, એ ટાઈપનું તમને જોવા મળશે. તો એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કર્યા પછી મિત્રો સબમિટ, સબમિટ અહીં તમને જોવા મળશે. તો સબમિટ પર ક્લિક કરશો તો તમને આ ટાઈપનું ઇન્ટરફેસ જોવા મળશે. હાઈકોર્ટ ઓફ ગુજરાત ભરતી બે હજાર ચોવીસ, જે એપ્લિકેશન ફોર્મ, અરજી ફોર્મ ઓનલાઈન સબમિશન માટે લોગિન અને ઓળખ, લોગિન અને identification for online submission of application form, તો આ રીતનું તમને જોવા મળશે. એમાં હવે તમે તમારી પાસે આધાર કાર્ડ છે તો આધાર નંબર ઉપર તમે લોગિન કરી શકશો, ડીજીલોકર ઉપર, પછી ડીજીલોકર નથી તો તમે નવું બનાવીને પણ કરી શકો. પછી એકેડેમિક બેંક ઓફ ક્રેડિટ, તો એના ઉપરથી પણ તમે બનાવી શકો છો. પછી પાન કાર્ડ પરથી પણ તમે કરી શકો છો લોગિન, રજિસ્ટ્રેશન. તો અહીં આપણે આધાર નંબર ઉપર કરીએ તો અહીં તમારે આધાર એન્ટર કરવાનો રહેશે. આ રીતનો તમને જોવા મળશે. સોરી મિત્રો, અહીં આધાર કરવાનું હતું અને તમારે ઓટીપી જનરેટ કરવાનો છે. ઓટીપી જનરેટ કરશો પછી આ ટાઈપનું તમને ઇન્ટરફેસ જોવા મળશે. મિત્રો, આધાર આધાર કાર્ડ કે પાન કાર્ડથી જેવું તમે ઓટીપી જનરેટ કરીને તમારું લોગિન કરી શકો છો. જેવું લોગિન કરશો તો તમને આ ટાઈપનું તમને ઇન્ટરફેસ જોવા મળશે. આપણે અહીં જોઈ શકો છો, આ ટાઈપનું તમને ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં તમારે ઉમેદવારનું નામ, father name, mother name, gender, તો ડિટેલ ભરવાની રહેશે. આ ટાઈપનો તમે જોઈ શકો છો તમારી સંપૂર્ણ ડિટેલ, પછી જગ્યા નંબર, સબ લોકેશન, કન્ટ્રી, તો સંપૂર્ણ આ ટાઈપનું ડિટેલ તમારે મોકલવાનું. પછી તમારે એકાઉન્ટ માટે પાસવર્ડ તમારે નક્કી કરવાનો છે. પાસવર્ડ નાખી અને કન્ફર્મ કરવાનું છે. એના પછી અહીં જોવા મળશે એગ્રી, તો એગ્રી ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીં એગ્રીનો છે તો એગ્રી ઉપર ક્લિક કરવાનું રહેશે મિત્રો, અને પછી સબમિટ કરવાનું રહેશે. એના પછી આ ટાઈપનું તમને જોવા મળશે રિવ્યૂ પેજ, જે તમારું નોંધણી રજિસ્ટ્રેશન ડિટેલ તમને આ ટાઈપની જોવા મળશે મિત્રો.
જો વિગતો સાચી હોય અને તમામ ચેક બોક્સ પર ચેક કરો અને સબમિટ, અને તમે આ ટાઈપનું તમારે તમારી વિગત ચેક કરી લેવાની છે. એના પછી કંઈ ભૂલ થઈ હોય તો એડિટ રજિસ્ટ્રેશન ફોર્મ અહીં, તો તેના પર ક્લિક કરીને કંઈ તમે સુધારો વધારો કરી શકો. જો કંઈ ભૂલ નથી થઈ તો તમે સબમિટ અને ઓટીપી માટે સેન્ડ કરી શકશો. તો અહીં મિત્રો, તમે સબમિટ માટે અહીં ક્લિક કરી શકશો અને ઓટીપી મેળવી શકશો. હવે તમારો કન્ફર્મ રજિસ્ટ્રેશન કરવા માટે તમારો ઈમેલ એડ્રેસ અને તમારો મોબાઈલ નંબર, જેમાં તમારે ઓટીપી નંબર આવશે, એમાં તમારે ઈમેલ ઓટીપી અને મોબાઈલ ઓટીપી આવશે, એમાં તમારે અહીં સેન્ડ કરી અને તમારે અહીં સબમિટ કરવાનું રહેશે. તો આ રીતનું તમને જોવા મળશે. તમારો મોબાઈલમાં અને ઈમેલ ઉપર તમને ઓટીપી મળશે અને તમને આ ટાઈપની તમને જોવા મળશે વિગત, જેમાં તમારે એપ્લિકેશન એનરોલમેન્ટ કમ્પ્લીટ છે. પછી તમારે કંઈ complete application form admission process, તો આના ઉપર ક્લિક કરશો તો તમને બીજી માહિતી મળશે. પછી fill application form and upload document to incomplete, examination fee incomplete, આ ટાઈપનું તમને જોવા મળશે મિત્રો. હવે તમારે પોર્ટલમાં લોગિન કરવા માટે ઈમેલ પર મળેલ એપ્લિકેશન નંબર અને રજિસ્ટ્રેશન દરમિયાન બનાવેલ પાસવર્ડનો ઉપયોગ અહીં કરવાનો રહેશે. તમારો એપ્લિકેશન નંબર જે તમને મોબાઈલ ઉપર મળ્યો છે અથવા તો ઈમેલ ઉપર મળ્યો છે, તો એમાં તમારે એપ્લિકેશન નંબર અને પાસવર્ડ નાખીને તમારે સિક્યુરિટી પિન નાખીને તમારે સબમિટ કરવાનું રહેશે. તો આ ટાઈપનો તમને જોવા મળશે મિત્રો, જેમાં રજિસ્ટ્રેશન કમ્પ્લીટ એપ્લિકેશન ફોર્મ, તો કે લોગિન કર્યા પછી એપ્લિકેશન ડેશબોર્ડ પર તમને આ ટાઈપનું ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં રજિસ્ટ્રેશન તો complete, application form incomplete, payment status incomplete. એમાં પછી તમારે તમને અહીં આ ટાઈપનો તમને એપ્લિકેશન નંબર જોવા મળશે. એપ્લિકેશનમાં એમાં જે તમારે કમ્પ્લીટ એપ્લિકેશન ફોર્મ, તો એના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો કમ્પ્લીટ એપ્લિકેશન ફોર્મમાં જશો તો આ ટાઈપની તમને ડિટેલ જોવા મળશે. તો તમારે કમ્પ્લીટ ભરાઈ લઈ છે, જે તમે અહીં જોઈ શકો છો. તમારે પ્રિવ્યૂ કરવું હોય તો પણ તમે પ્રિવ્યૂ કરીને જોઈ શકો છો. અહીં પછી તમારે સેવ અને નેક્સ્ટ અહીં જોવા મળે છે. સેવ અને નેક્સ્ટ તમારે કરી લેવાનું. હવે એજ્યુકેશન ક્વોલિફિકેશન તમારે અહીં જે હોય, તમારે બાર પાસ હોય અથવા તો ગ્રેજ્યુએટ હોય, જે પણ હોય એ તમે ફિલઅપ કરી શકશો. અહીં તમે જોઈ શકો છો.
એના પછી તમારે કેપ્ચા નાખીને તમારે એન્ટર, સેવ અને નેક્સ્ટ કરવાનું રહેશે. એક્સપિરિયન્સ ડિટેલ, જે એક્સપિરિયન્સ હોય તો તમે એક્સપિરિયન્સ પણ અંદર એડ કરી શકો છો. અહીં બતાવેલું છે એડ મોર, કંઈ વધારે હોય તો પણ તમે એના પછી તમે કેપ્ચા નાખીને સેવ અને નેક્સ્ટ કરી શકો છો. એના પછી કંઈ ક્રિમિનલ પ્રોસેસીસ તો અહીં તમે એમાં લખી શકો છો, જે કોઈ હોય તો ડિટેલ ભરી શકો છો. એના પછી કેપ્ચા નાખીને સેવ અને નેક્સ્ટ કરી શકશો. એપ્લાય ફોર the post, હવે તમારે કઈ પોસ્ટ માટે એપ્લાય કરવાનું છે તો અહીં જે હોય તમારે ગુજરાતી સ્ટેનો છે કે બેલીફ છે તો એના ઉપર ક્લિક કરવાનું રહેશે. તમારે પોસ્ટનું નામ લખવાનું રહેશે. એના પછી તમારે ફોટો, સિગ્નેચર અને ડ્રાઇવિંગ લાયસન્સ જે પણ કંઈ હોય તો તમારે આઈડી અને સબમિટ કરવાનું રહેશે. દસ્તાવેજની સાઇઝ ઉપર આપેલ સૂચનાઓ સાથે મેળ ખાતા હોવા જોઈએ. જે પ્રમાણે જે છે એ પ્રમાણે બધું કમ્પ્લીટ હોવું જોઈએ. અને જે તમારે ફોટો, સિગ્નેચર, ડ્રાઇવિંગ લાયસન્સ તમારે અપલોડ કરવાનો રહેશે અને પછી અહીં સબમિટ છે તો સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે રિવ્યૂ your application form તમે રિવ્યૂ કરી શકશો, જે તમે અહીં તમારી ડિટેલ છે સંપૂર્ણ તમે એક વખત જોઈ શકો છો. ફાઇનલ પછી અહીં સાઈડમાં બતાવેલું છે, તેના ઉપર તમે રિવ્યૂ કર્યા પછી તમે ફાઇનલ પર સબમિટ કરી શકશો. તો ઇમ્પોર્ટન્ટ નોટિસ છે કે ફાઇનલ સબમિટ પર ક્લિક કરતા પહેલાં તમારે તમામ પોસ્ટ પસંદ કરવી આવશ્યક છે જેના માટે તમે અરજી કરવા માંગો છો. એકવાર ફોર્મ સબમિટ થયા પછી કોઈ વધુ પોસ્ટ એડિશનની મંજૂરી આપવામાં આવશે નહીં અને તમારું એપ્લિકેશન ફોર્મ લોક થઈ જશે. તો મિત્રો, જે પ્રમાણે તમારે જે પોસ્ટ પસંદ કરવાની હોય છે એમાં ભૂલ ન કરવી જોઈએ, નહીં તો પછી પ્રોબ્લેમ થશે. એટલે ફાઇનલમાં તમારે ફોર્મ સબમિટ જે છે એ એક વખત ચેક કરીને પછી ફાઇનલને સબમિટ કરવું. એના પછી મિત્રો, આ રીતનું તમને જોવા મળશે ફાઇનલ સબમિટ. તો ફાઇનલ સબમિટમાં આ રીતનું તમને જોવા મળશે, તમારું નામ, father name, date of birth, mobile. એના ઉપર તમે ક્લિક કરશો પછી તમારું લોક થઈ જશે. એના પછી તમારે ફી ભરવાની રહેશે, જે તમારે એપ્લિકેશન નંબર અહીં તમને જોવા મળશે, જે તમારી ફી કેટેગરી વાઇઝ હશે તો અહીં તમને એમાઉન્ટ જોવા મળશે અને એના ઉપર પ્લે નાવ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીં તમે જોઈ શકો છો પ્લે નાવ ઉપર. હવે ઓનલાઈન પેમેન્ટ કરવા માટે અહીં તમે અલગ અલગ બેંક આપેલી છે, એચડીએફસી, આઈસીઆઈસીઆઈ બેંક કે કેનરા બેંક, જે હોય એ પરથી તમે ફી ચૂકવણી કરી શકશો. હવે ફી તમારી ચૂકવણીની પ્રક્રિયા સક્સેસફુલ થઈ ગઈ તો આ પ્રમાણે તમને જોવા મળશે. આ ટાઈપનો ઇન્ટરફેસ જોવા મળશે તમારે. અહીં બતાવે છે જે બેંક છે અથવા તો જે નંબર છે, ટ્રાન્ઝેક્શન આઈડી છે અને અહીં પેમેન્ટ સ્ટેટસમાં તમને જોવા મળશે સક્સેસ, તો તમારી ફી કમ્પ્લીટ ભરાઈ ગઈ. હવે તમે ડેશબોર્ડ બોર્ડ પર પર તમારી અરજી ફોર્મ પીડીએફ ડાઉનલોડ કરી શકશો. અહીં તમારું રજિસ્ટ્રેશન કમ્પ્લીટ છે, એપ્લિકેશન ફોર્મ કમ્પ્લીટ છે, પેમેન્ટ સ્ટેટસ કમ્પ્લીટ છે, તો તમે ડાઉનલોડ કરી શકશો. હવે મિત્રો, અરજીનો નમૂનો, તમે જે ફોર્મ ભર્યું છે એ તમારે આ ટાઈપનું તમને જોવા મળશે. તમે સંપૂર્ણ જોઈ શકો છો. તો મિત્રો, આજે આપણે હાઈકોર્ટમાં
અલગ અલગ જે ભરતી આવી છે તો તેમાં ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું, તો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for thank you for watching this video.